Welcome back. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે વાત કરીએ તો કાલે બપોરે બાર વાગે લોકસભામાં Waqf Sanshodhan Bill રજૂ કરવામાં આવશે. વિપક્ષે સરકાર પાસે બાર કલાક સુધી ચર્ચાની માંગ કરી છે. તો લોકસભામાં આઠ કલાક સુધી ચર્ચા કરવામાં આવશે Waqf Sanshodhan Bill લઈને, જેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે Waqf Sanshodhan Bill આવતીકાલે લોકસભામાં રજૂ કરવામાં આવશે. આઠ કલાક તેના ઉપર ચર્ચા પણ કરવામાં આવશે. તો વિપક્ષે સરકાર પાસે બાર કલાક સુધી ચર્ચાની માંગ કરી છે, ત્યારે આઠ કલાક સુધી ચર્ચા કરવામાં આવશે Waqf Sanshodhan Billને લઈને. તો કાલે બપોરે બાર વાગે લોકસભામાં Waqf Sanshodhan Bill રજૂ કરવામાં આવશે.